મિત્રો કેમ છો મિત્રો, બધા મજામાં? તો આજે આપણે ફરીથી એક મળી ગયા છીએ એક નવા બ્લોગની અંદર મિત્રો. અને આજે મિત્રો આજે આપણા ગામની અંદર મસ્ત મજાનો એક કાર્યક્રમ છે, એને લગતા આજનો મિત્રો આપણે વિડીયો લેવાનો છે. તો મિત્રો આપણે વિડીયોમાં બનાવી લેજો અને ચેનલની અંદર આવી જાવ તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો. તો હાલો મિત્રો હવે આપણે બનાવી લેજો વિડીયોમાં.
તો ફાઇનલ મિત્રો જો બસ રસોડાનું કામકાજ ચાલુ છે અને બધા હોલની અંદર સાંજની તૈયારી થાય છે. અને જો ગામજનો મિત્રો જબરજસ્ત મિત્રો તૈયારી કરે છે આપણે, અને બહુ જ તે સાથ અને સહકારથી મિત્રો આજે આજનો ભવ્ય કાર્યક્રમ છે. જો બાકી રામદેવ પીરના જબરજસ્ત એક નાનકડું એવું આપણા ગામ હમીપરાની અંદર જોરદાર મિત્રો કાર્યક્રમ છે, એટલા માટે આપ સૌ લોકોનું નિહાળજો અને આપણા ચેનલની અંદર આવી જાઓ તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરવાનું મિત્રો ભૂલશો નહીં. અને બાકી જુઓ તો આ છે કાંઈક આપણે હમીપરા ગામનું મિત્રો જે આયોજન છે હાલની અંદર, જે સપ્તાહનો કાર્યક્રમ છે, રામદેવ પીર બાપાનો જે સપ્તાહનું બેસવાનો જે કાર્યક્રમ છે ત્યાં હવે ભવ્ય અને આજનો પૂર્ણતિથિ દિવસ છે મિત્રો, એટલા માટે આજનો છેલ્લો દિવસ લાસ્ટ દિવસ છે, એટલા માટે મિત્રો વિડીયોને એન્ડિંગ લગીને જોજો અને મસ્તનું મજાનો એક ગામ સમસ્ત કાર્યક્રમ છે. તો મિત્રો હાલો તમને જરૂર બતાવું અને જોઈ શકો છો મિત્રો તમે મસ્ત મજાનું એક જે આપણે સ્ટેજ પ્રોગ્રામની અંદર જેમ કે બાપુને એક જે સાનિધ્ય છે બેસવા માટે, અને બહુ જ તે મિત્રો ગાંધીજીની બિરાજે છે. અને જો બાકી એનું ખૂબસૂરત મિત્રો કામ કરે છે અને ગામજનોનો પણ એટલો સાથ અને સહકાર છે મિત્રો. મંડળ જે આપણે મિત્ર મંડળ છે જે બહુ જ કામકાજ અને સેવા શ્રદ્ધા ભાવુકની સાથે મિત્રો અહીં બધા કામ કરતા હોય છે મિત્રો. અને બાકી મસ્ત મજાનું બસ હવે એન્ડિંગ ટાઈમ છે મિત્રો. અને આપણા જો બધા રામદેવ પીર છે છે એમાં ખોડિયારમાં છે અને બધા જ રીતે મિત્રો અહીંનું આપણે સરસ મજાનો કાર્યક્રમ છે. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો અને આપણે ચેનલની અંદર આવી જાઓ તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી ડેકોરેશન કામકાજ બાકી કાંઈ ઘટે નહીં બાકી. તો જો બાપુનું કાંઈક આવી રીતે જે આપણે મંડપનું જે સ્વાગત છે અને બધા લોકો જે દર્શન કરવા મિત્રો આવે છે અને આપણે પણ જવાનું છે. તો હાલો હું પણ એક જરાક દર્શન કરી આવું. તો જો આપણે ફાઇનલી આવી ગયા છે આપણે સ્ટેજ માટે અને બસ પોથીની છે મિત્રો, આપણે દર્શન કરી અને એક નાનકડો એવો રાઉન્ડ મારીને આપણે નીચે ઉતરીશું દર્શન કરીને અને સરસ મજાનો આપણો એક સાથ અને સહકાર આપણે ચેનલમાં બન્યા કરે.
અને આપણે સમાધિની જે જે.
તો મિત્રો હાલો બને રહ્યો અને બસ બાપુનો ટાઈમ થઈ ગયો છે એટલે હવે બાપુ બિરાજે છે આપણે એમના આશ્રમ એના બિરાજે છે આપણે એના સ્થાન તરફ. તો ચલો મિત્રો બાપુને કરવા જવાનું છે. તો મિત્રો આવે છે ને તો વંચી વંચી બન્યા રહેજો. બાપુને આજે આપણે નિહાળવાના છે, તો જરૂર ને જરૂર બન્યા રહેજો. હાલો હવે આપણે બાપુને નિહાળીએ.
નમઃ. ઓમ શ્રી હનુમંતે નમઃ.
તમારે લાઈવ ચાલુ થઈ ગયા, તમારે ચાલુ થઈ ગયું.
સતગુરુ પરમાત્મા નમઃ. ત્રેતામાં શ્રી રામ સમ દ્વાપર જય જય રામાધણી રે નિજધારી, જય જય નિજધારી રે નાથ નિજધારી, નિજધારી રે નાથ નિજધારી. જય જય રામાધણી રે નિજધારી, જય જય રામાધણી રે નિજધારી. જય જય યશોદા લાલ કી જય. હે ગિરધારી ગોપાલ લાલ, જય કનૈયા લાલ કી જય હો. બોલો ગિરધારી ગોપાલ લાલ, જય કનૈયા લાલ કી. જય જય કનૈયા લાલ કી જય, જય યશોદા લાલ કી જય. જય બોલો હનુમાન કી
રામ લક્ષ્મણ જાનકી તમે જય બોલો હનુમાન કી
જય જય બોલો હનુમાન કી.
જય જય બોલો હનુમાન.
ઓમ નમઃ
પાર્વતી પતે હર હર મહાદેવ.
મહા
દેવા ઘોડલા કે લંકા રે દીઠા રામ પીરને, હરભુજીને હૈયે હરખનો માય રે આ આ. દેવા ઘોડલા કે લંકા રે દીઠા રામ પીરને, દેવા એ તેને પીતે રે દોનો ભાઈ ભેલિયા, ગીત ગાઈ કુસુમા કેરી લહેર રે.
ભગવાનનો છે. હે ભક્ત અને ભગવાનનો છે. તે મને માસ્યાય ભાઈ માન્યો એમાં રહી ગયો. આ હા હા, અને જો હું કોણ છું તો નથી ઓળખી શકતોનું કારણ એ છે કે હકપણનો નાતો છે, સંસારનો નાતો છે, એ તો માયાનો નાતો છે. અને જો મને ઓળખવો હોય ને તો એટલું જ કરવું પડે. શું જાજુ નહીં. જોજો, સમાધિ પછી હરભુજીનો ઉપદેશ આપે છે. બાબાએ ખોળામાં રામ સાગર લીધો, એમ કીધું, હે હરભુજી, મને જાણવો હોય ને તો આ કામનાને બીજને પહેલા બાળી દો તમે. બરાબર.
કામના બીજ ને રે પેલા રે બાળો, કામના બીજ ને રે પેલા રે બાળો, પછી રજને એ બીરજને બાળો રે.
બીરજ કઈ હમ
કર્મ રહિત હરજી ક્રિયા રે કમાવો,
સમાધિ પછીની વાણી.
કર્મ રહિત હરજી ક્રિયા રે કમાવો, એવા ગુરુના એ જીવતને મનને વાળો રે. સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ, ભવં ભવાની સહિતં નમામિ.
ગાયન કપૂર ગૌરમ કરુણાવતારમ. બોલો, કપૂરની રાખ થાય છે, હે વરાળ પણ ઉડી જાય છે. એ રીતે તમે કામનાના બીજને ગાળો. જો રાખ હશે ને સોટી જાહે ને તો હલવાઈ જવાની. હા હા, આ માયા એવી છે, માયા એટલી બળવાન છે. હા હા હા, અને બધાને ખબર છે નાગણી છે ને જન્મે એટલા થાય.
ધોરાવાળા ધણી તારો મહિમા ઘણો રે.
આવો આવો મારે આવો, મારી નૈયાને પાર ઉતારો.
એ મારી નૈયાને પાર ઉતારો.
મારી નૈયાને પાર ઉતારો.
પેલો પેલો પરચો પીરે પારણિયામાં પૂર્યો.
પેલો પેલો પરસો પીરે પારણિયામાં પૂર્યો.
પેલો પેલો પરચો પીરે પારણિયામાં પૂર્યો.
પેલો પેલો પરસો પીરે પારણિયામાં પૂર્યો.
તમે કુમ કુમ પગલે પધાર્યા ધણી રે તારો મહિમા ઘણો રે. વારે આવો વેલા આવો, મારી નૈયાને પાર ઉતારો.
આવો આવો, પધારો.
ધોરાવાળા ધણી તારો વારે આવો, મારી નૈયાને પાર ઉતારો.
એ મારી નૈયાને પાર ઉતારો.
મારી નૈયાને
એ મારી નૈયાને પાર ઉતારો.
મારી નૈયાને પાર ઉતારો.
વારે વારે સપનામાં આવે રે બાપુ રણુજાવાળો.
વારે વારે સપનામાં આવે રે બાપા રણુજાવાળો.
એ વારે વારે સપનામાં આવે રે બાપા રણુજાવાળો. પેલો રે પરચો પિતા અજમલજીને પૂર્યો.
પેલો રે પરસો પિતા અજમલજીને પૂર્યો.
પેલો રે પરચો પિતા અજમલજીને પૂર્યો.
પેલો રે પરસો પિતા અજમલજીને પૂર્યો.
કુમ કુમ પગલે પધાર્યા રે બાપુ.